મારી વિહત ના મળી તો મારું શું થાત? વિહત ના મળી તો આપણું શું થાત? અંતરની વાત દેવી કોને જઈને ગયો?
આ બધું હરખું કરી કરીને જાઉં છું અને આ બધું આડાઅવળું થઈ જાય છે. હા, કેટલું એક બધું મેલ મેલ કરવાનું. આ કોકનું કોક આવી ગયું હોય, પાણી પાણી ગયા હતા, એક અહીં નાખી જાય, એક ઓમ નાખીને જાય. આ ઘરે બધું દીવા તિરાડો તિરાડો થઈ જાય મારતો. ઘરનું કોક કરવું પડશે, એમ ઘર બાર સારું બનાવવું પડશે, પણ પુહાન પૈસો આવતો નહીં, હું ઘર સારું કરું? આ દુઃખના દાડા તો જતા જ નહીં ને, સુખ જ નહીં આવતું ને. હા, કહેવા દે, કોમ કરી કરીને થાચો બાપા, ઘણું મહેનત કરી. આ આટલું બધું કેટલી બેહો ને ગાયો ને મારો તો સબ પણ લાગે તો આમ પણ પૈસો જ નહીં આવતો ને. આ કેટલી બધી ખેતી કરું છું પણ શિકાર શું હોય તે ખબર જ નહીં પડતી, કોઈ કોઈ સુખ જ નહીં આવતું. પણ આ પૈસો આવે એવો ચોકનો ચોક જતો રહેશે. નહીં સારું કોઈ સારું લુગડું લવાતું કે નહીં સારું કોઈ ઘરનું કોઈ કામ થતું. આ ખાટલો ભરવો તો મારે તો પડી રહ્યો નહીં, એ ખાટલો કોને નહીં લવાતું દોરી. આમાં હું કરું તો સુખ આવે?
હા બોલ ભાઈ.
આ ઘરની મારી પાળીઓ તૂટી આમ સાઈડ આમ ખવા મોડી, પણ આ દુઃખના ડુંગર તૂટી પડ્યા. હા ના ડુંગર, મારા ડુંગર ત્યાંના દુઃખના દૂર થશે. ખરેખર આ મારા તો પસેરી ઉઠીને રોવા દારો આવી ગયો. શું કરવાનું? મહેનત મજૂરી કરી કરીને તૂટી ગયો. શેતીવાડી જેટલી છે, પાક છે બહુ ઘણું બધું, પણ હું કરું બાપા? દુઃખના પોટલા મારા તો શિખર ત્યાં ઓછા થશે. દુઃખના તો પોટલા બધ્યા પોટલા, તો એ દુઃખ મારા જતો નહીં. શું કરું તે સુખ આ બાપા? હે ભગવાન, આ ગૈરપણ આવી ગયું મારું ગૈરપણ, પણ અમે તો કોઈક સુખ હાલ મને. જિંદગી આખી મહેનત કરી કરી કરીને જતી રહી મારી. આમાં તો થાચ્યો. આ ખાટલા મારા તૂટવા માંડ્યા અને મારું ઘરે તૂટવા માંડ્યું અને આ પાળીઓ તૂટીને શેતી ખાવા માંડી. આમાં ભગવાન તું તો મારો નજીક આય. હા, થાચ્યો, આમાં થોડું ઊંઘવા દે. આ પા ક્યારે કોમ નહીં કરતી, મહેનત કરી કરીને ઊંઘવું નહીં. પેલા લાખા જોડી મેઠા જોડી જવા દે, મારા દુઃખનું નિરાકરણ એ જ લાવશે. એમને જવા દે, એમના જોડી જાઉં તો કોક તો રસ્તો મને બતાવશે. આ દુઃખનો કાઢવાનો રસ્તો કોક એમના જોડી હશે હશે ને હશે. એમના જોડી જ જવું પડશે મારામાં.
જલ્દી ફટાફટ.
હેરાન તે હેડો હેડો જલ્દી.
ચાલો બગાલા, તમે ત્યાં અધા ચડી જાવ તો આ સીડીએથી અધા ચડી જાવ ફટાફટ.
હા હા, બગાને જ ચડાવો ઉપર.
હા હા, ફટોફટ જ ને.
બગા જોજે, હું હોરો ના ઉતરી જાઉં ભાઈ.
વાહ મેઠા,
ના ઉતરું ના.
ધોન રાખજે.
લે આ ખટકો રાખ.
હા,
એક તો આવા મોડા હોજે પોતે વાગતા નહીં, પૈસા લાવો પૈસા લાવો કરો.
પૈસા તો જોઈએ જ ને, પેલા પૈસા.
બરાબર આ ઈટો ચડાવી દે અધર.
આ ઈટો ચરાની એટલે
ઓમે આટલી જ છે ને કેટલી છે? ચાર પાંચ છ નહીં હે ને?
અલ્યા અલ્યા ભલે લાખા નહીં, એટલે લાખો કોણ અમે?
ના ના, વાદરો આવી ગયો. હા,
જે મય હોય ભાઈ, તું તો આપણે આપણું કોમ કર ને.
અલ્યા તમે આવી ગયા હે? તા મુકો વાદરા ઉપર ચડી ગયો હે યાર,
ઓવા ના ના, ઓદરો નહીં આયો.
બુદ્ધો ચરાયો એ તો અમારો બુદ્ધો ચરાયો છે.
બોલતાય નહીં યાર. પાર મેલો ને, મારા ચોમાસું આવી ગયું છે, તમે યાર પાર નહીં
ના
હા, પાર મેલા દોવા નાખી દે ઉપર, આ દે હેન ફટાફટ.
મેલાવતા. ના ના, પાર મેલો આમાં ફટાફટ.
આટલી જ ચરાવવાની હે ને.
ઓ આ દે ફટાફટ.
એ ભગા જોર લગા કે,
લે તમે પોણી બોણી છોટવાનું ચાલુ કરી દે ફટાફટ.
આઈશો.
જોર લગા કે,
આઈશો.
જોર લગા કે.
આ પેલો પતરાન ગોબો ના પાડતો પાહો.
અલ્યા ભગા હું કરું તું?
આ તું જેવા માણસ લાવો, ગોબો ના પાડે મારા પત્રોન.
આ ભગો તો
લે હલકી હલકી હાલ ભાઈ, તું ગોબો પારે પતરા
જોર લગા કે.
આઈશો.
જોજો પાછી ના આવે એકાદી.
અલ્યા
હું મઈ જાઉં ને મારથી જવાય ને, હું ઉભરી તો ઈટ નહીં આવે ને, નકા મારું રંગી
હા હા, જવાય, જાઓ જાઓ. ના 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 આવે યાર.
જોર લગા કે.
ના નાખતા તમે બધા ભેગા થઈ.
ના ના ના, નહીં આવો.
અલ્યા ભગા ઉપર ના નાખું, મારા આમ થોડો માગો આગળ થોડું.
ઓહો, અને ફટાફટ પાર મેલો, ના હોય તો બીજા બે ચાર કરિયા લાવો.
ના ના, આટલા બહુ થઈ ગયા યાર, બે પછી ના પોહાય આમાં.
જોર લગા કે.
તમે યાર પાર નહીં મેલતા, ચેટલું કામ તમને મેં આલ્યું છે.
આમ જોરથી બોલ, ખબર પડે નાખવાની મને.
હા, વાત આજે પણ આમાં થઈ જશે યાર.
આમ થોડો માગવાય ને
ભાઈ મેઠા ખટકો રાખ ને.
પેલો હરખું બોલતો ને હમણાં મારા ઉપર રોડું નાખે તો હમણાં.
લે ભગા ભાઈ, લે ભાઈ જલ્દી ફટાફટ કરો, મહિનો
હા.
જોર લગા કે.
નહીં કરવાનો.
આઈશો.
હા હા, ઈશો ભાઈ પાછા પૈસો થઈ જાય બે પાછા આમ જોજે.
હા, આમાં થઈ જાય મય તો બહુ.
ઓહો બસ થઈ જાય બસ.
બસ અરે માં. હાવ.
એ મેઠા આ સોન ને ટોટી
ના ના આમ થઈ ગયું હો લાલભાઈ.
માં ફટાફટ.
છોટવાની પોણી પોણી
હા લ્યો, અને ફટાફટ હવે રાસ્તાનું ચાલુ કરવું પડશે આપણે.
એટલે આ શું કરવાનું? આ ધોવાનો પતરો તો
લે પત્ર નહીં ધોવાનો, લે બે સોટવાનો, પત્ર ધોવાનો
બે તે આ ચાલુ તો કરા મોટા મોટા
એ કરું સાહેબ.
અરે અલે આ પોણી બોણી પીવરાવજો આ મજૂરોને.
હા હા, જા મેઠા મથી સોટતો સોટતો હોય પેલા.
મધ્ય આવ શકતો શકતો.
હો જા.
લે આ તેમનું તમે પોણી છંટાવો યાર,
લે હું હોય યાર,
આ રીતે પોણી છંટાવાય યાર. આ તમે જેવા માણસ લઈને આવો છો, ના ના જેવા માણસ લઈને આવો છો,
લે એ તો લે તમે તો અમે કોમ લઈને તમારે કંટાળી જાય બોલો.
પણ તમે જેવા માણસ એટલે ફરી જાય આમાં પારી ભાઈના છે મારી યાર.
લે ના ભાગે યાર, હું તમે યાર.
આ પારી જો
લે લે મેઠા જોઈ લે.
આ પત્રો અહીંયા માર તો ડોલમ ડોલ કરા ઉપર જેવો ચરાયો માણસ તમે.
લે એ તો હું કહું કારીગર, તમે આવો વણા જોડે લ્યો ને પોણી છોટાવો.
ના, હું તો બહાર જ જતો રહું, રવા દો, તમે કોમ કરો.
એટલે ના ના રહ્યો ને થોડી વાર મજા આવશે. તમે આ કારીગર અમારે જબ્બર કારીગર, ખાલી પૂછો તમે એને તેવું કામ કરે.
એટલે ભગા હું અદરા જેવું કરું તું.
અલ્યા અત્યારે નું માપ લે. હા, આ પેલા આ પાણી છોટવાનું કર નહીં નેચો એમ હતું.
લ્યો પોણી તો ચાલુ કરાય મારા ભાઈ, પેલા
થઈ ગયું, આ તું તો છોટાઈ ગયું તમે.
પોણી એ ચાલુ કરાવતો નહીં યાર. ના ના,
એટલે લાલબા પાણી તો ચાલુ કરાવ.
ત્યાં કરાઈએ કરાઈએ, ઉભો તો રે.
આ ઓટી પડી છે એટલે આ ઓટી પડી છે. હા, હવે આવી ગયું. આપશે હો આમાં.
એ ભાઈ કેવું લાગ્યું અમારું કોમ? સારું એમ કોમ?
આમ તો હારું ટાઢા પથરા જેવા છો તમે તો.
ત્યાં જોવા ને યાર, ફટાફટ કોમ તો થાય, આમાં પાણી આવતું જ હશે. આ ટોટી યાર બહુ લોબી એટલે વાર લાગે યાર.
તે ટોટી તો હોય જ નહીં યાર લોબી. હા, બોર ફેરવાની નહીં મારા.
ત્યાં ભાઈ હા એ વાતે જબર લાયા લોબી લે.
તમને બીજો કોન્ટ્રાક્ટ લાવું, પેલા અમારે કડવાજીનું ઘર બનાવવાનું હો.
બરાબર
તાન તમે મારું ઘરનો પાર મેલો તો બીજો આલું તમને.
ત્યાં મેઠા ભાઈ પારમેલ આપણે ફટાફટ બીજું કોમ રાખવાનું.
હા, એ તો પાર મેલી જ દીધો તું તાર.
હા
ઓવા પાર મેલ્યો એટલે
એટલે આ જો તમે આ મને ભૂઈ પાડશે યાર.
ત્યાં મેઠા હું કરું હોય યાર.
પણ
પણ આમ સાઈડ નો ભાઈ થોડા અમારે પાણી આ બધે છોટવાનું હોય એક એક છોટો.
ત્યાં મેઠા હા હા લાખાજી હું કહું તો ડોસી બોસી એક નહીં તમારે
અલ્યા હું હે ને હું બહાર બેહું છું. ડોસી છે પણ પિયર જો હો.
એવું?
આ ઘર બનાવે એટલે ઈ ના રખાય ને યાર.
તમારે મેઠો કહેતો હતો કે એમને ડોસી છે જ નહીં.
હા, સ બધું છે.
અમે તો આવું કીધું મેઠા ના હોય.
બે તો છોકરો હે યાર મારો. તાન
ઓ
તે ડોશી તો બોલાવ, નકર ભાઈ ડોશી કોક ખોમી કાઢશે કે પાણી બાબત છોટ્યું નહીં.
ડોશી હાલ નહીં બોલાવી, તારે રહેવા દે બે ચાર દાડા.
બોલા જલ્દી, ડોશી ડોશી વગર તો
એટલે આ તને ચાંદ બા બધું હું પીવરાવું છું. હું ડોશી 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 કરું છું.
ત્યાં મેઠા તારું ડોસીનું કામ છે, તું કામ કર ને ભાઈ.
એટલે આ ડોશી હોય તો આ કોમ સારું થાય આ બધું.
એવું છે?
ઓવે દાફેડો મારવા થાય ને દાફેડો.
લે તું જો તો આવું ના કરે, તું આપણો ધંધો બંધ કરાય. આ ધંધો બંધ કરાય, આવું ડોસી ડોસી ના કરે જો હતો તું.
એટલે કોમ ના થાય, કોક કોઈ હોમું હોય તો ડાફેડો મારવા થાય ને, કોમ સારું થાય.
ભાઈ તું એ કોક દા બધા બધા ડોમેથી આપણે બંધ કરાવના આવો છે શું તું?
લે પતિજી પાણીનું તો પતિજી.
લાખો ઘેર હોય તો સારું છે. લાખો ઘેર તો હશે, ચમકે એના ઘરનું કોમ ચાલે છે. લાખો તો ઘેર જ હશે, બેઠા જ છે.
આ ભાઈ બે
હા બેઠા, બોલો.
આ ઘરનું બુડા કોમ લઈને બેઠો છું ને, 6 મહિના કોમ ચાલે છે. ચમ આબુ પડ્યું તારે?
હા તમારે જોડે જાય તો તમારે સારું સુખ હતું, ઘરનું ઘરે પણ બનાવી દીધું. જો
છો બુડા સુખ છે મારે. આ ઘર 12 મહિનો કોમ ચાલુ કર્યું છે. પેલા 6 મહિના તો પાયા ને એવું ગોડ્યું ને આમાં ચાલુ કર્યું. આ કર્યા એક દારો આવે છે ને એક દારો નાઈ જાય છે.
ભાઈ, તારા તો 100 મહિના છે તોય ઘર તૈયાર થઈ જાય. મારે તો ઘર તું જોઈને કેવું થઈ ગયેલું છે, તે જોયેલું જ છે.
તે હું કહેતો તો, હું કહું કોન્ટ્રાક્ટ હલાવ તારે, કોક કહેતો તો ને બનાવવાનું.
પણ ઘર તો ભાઈ બનાવવું, મારે જો પૈસા જ નહીં, એનું ઘર બનાવું કયો.
એટલે હું પૈસા પૈસા બૂમો પાડો, આ આટલી જમીન છે, બેહો છે, તું તો પૈસા પૈસા કરું.
બધું છે પણ મારા જો રૂપિયો જ નહીં ટકતો ને.
દુઃખ લાગે છે હો કોક તારે.
બહુ દુઃખ છે મારે તો. ગમે એટલું મહેનત કરીને પૈસા કમાવું છું ને, પણ પોં રહેતું જ નહીં કશું. શું કરવાનું કે આ એનું સોલ્યુશન લાવવા તમારા જોડે આવ્યો તો લાખાજી કોઈક રસ્તો મને બતાવશે.
દુઃખના તારા દુઃખનો તો ઘર છે જ. આમાં શું સોલ્યુશન તો લાવીએ?
લાખાજી તમને આમાં પ્લાસ્ટર ચાલુ કરાવી દઉં.
બોલો, પ્લાસ્ટર ચાલુ કરાવી દઈએ, એમાં તે કરી દો ચાલુ.
હા કોણ છે ના?
હા, હું તમને નતો કહેતો પેલો કોન્ટ્રાક્ટ આલવાનું, ઘર બનાવવાનું હમણાં પણ.
ઓવા ઓવા
બેઠા કોમ રાખ્યું કુ તમે?
હા ઓવા કોમે આવ્યો હવે શેઠના.
એટલે આ મેઠા હારી ઓળખાણ લે.
ઓળખો તમે?
ઓળખું.
તને આ રેજ માર ઘરનું કામ કરે હ.
હા,
હા, તે શું કહેતા?
હોવા.
કોક દુઃખ દુઃખ કહેતા હતા.
હું એમ કહેતો હતો ને કે મારા દુઃખ બહુ હ, તે કોઈક આ દુઃખ જાવ કોઈક રસ્તો કાઢેલો ને મને, મારે સુખ જ નહીં બોલો જિંદગીમાં આવતું.
ત્યાં લાખાજી, મેં તમને વાત કરી હતી ખબર દુઃખની તો?
દુઃખની તો તમે વાત કરી હતી કોક તમારા ગામની ભાગો રે.
ઓવા ઓવા, અમારે એવું હોય કે અમારા ગોમની ભાગોરે, અમારે કારણ કે અમારા ઘરમાં દુઃખ આવે ને તો અમારે એ દુઃખનું પોટલું વાળીને ભાગોરે મિલ લેવાનું, નેનું હોય લઈ આવવાનું.
હા, ઓહો
હા, ખબર પડી. એમાં તમારે દુઃખ હોય ને એ ના તો ગોહરી બોધ્યો આજે.
ઓહો, ગોહરી બાંધી.
હા હા,
અને ગોહરી બોધીને છે ને જે સૌથી નાનું હોય પોટલું એ દુઃખ પાછું લાવવાનું,
હા,
અને પેલું મોટું તમારું મેલ દેજો.
મેલ દેવાનું.
પણ એવી રીતે લાખાની દુઃખ જતું રે ખરું?
ઓહો, જતું જ રહે ને તાર.
હા હા, જતું રે યાર. તમે જોવો તો ખરા એક વાર જઈને.
તમે એકવાર ટ્રાય તો મારો ખાલી, જતું રહે દુઃખ.
જતું રે ખરું ને?
હા, જતું રહે, જતું રહે. તમે હે ને હું આવું હંગાત એવું હતું હેરો.
હા, તમે અંગાત આવો, મને અમુક એવું ખબર નહીં પડતી ચમનું કરવાનું.
હા, તે હું હંગાત આવું. તમે પોટલી માર દો દુઃખની, એકવાર ગોહરી બોધ દો, પછી હું આવું હેરો.
હા હા, તે તમે મારા અંગાત હેડો.
હા, તે હું આવું, તમે એટલા તૈયારીઓ કરો, હું આવું હેરો. થોડું
લે બેઠા, આપડે આપણું ચાલુ કરે હેડ કોમ.
હા, તમારા ઘર બાર બની ગયો, મારા ઘર બનાવવું હોય કશું મેર આવતો નહીં બોલો. અથવા ચોમાં આમ તો હુહરું પાણી મય આવે.
શું કરીએ કયો યાર, ઘરવાના તો ના જ ચાલે, શું કરીએ?
હા, સાચી હજે હેરો ને, આજે આજના દુઃખ જતું હોય તો મેં હારા કોમમાં ઢીલ હાની.
હા, તે તમે એક કામ કરો, હું અમને છે ને થોડું આ પેલું શું કહેવાય, પેલું પીવરાઈ દઉં હું થોડું, પેલું નહીં કહેતા ચા,
એટલે આ ભગા, લે આ તો બતાવ્યું એટલે તે શું કર્યું? અહીંયા જે, અહીંયા
ચાનો હબડાકો લેવા આવવાનો છે.
હા, થોડો હબરાકો લેવરાઈ દઉં તો કોમ સારું થાય.
જે, અહીંયા તને બતાવું ભાઈ,
હા,
તમે પોટલું બોટલું બાંધીને રાખો યાર, વાત તો હું હંગાત આવું.
અહીંયા આ ત્યાં શું કર્યું? હા, આ અહીં તો અહીં મોડો આવ્યો, ઉપર મેલ્યો ને અહીં તો અહીં આવ્યો.
શું કર્યું? એવું હોય?
હા,
હું તો ઉપર મેલ્યો તો રો રો.
તો નીચે તો મને લાગે અહીંથી તે અહીં જ નાખ્યો. બોલ,
એ એવું જ સારું હો.
હું એવું જ છે.
તો હું તો ઉપર મેલ્યો તો પત્ર ઉપર.
તો અહીં તો અહીં આવ્યો રોડો, અહીં તો અહીં આવ્યો, ઉપર ચડાવ્યો તો ભાઈ ઘરમાં તો અહીં આવ્યો.
શી ખબર જાદુગર તો નહીં આવી ગયું ને?
એટલે હું જાદુગર તું એ કોક પોલ મારી લાગે.
ચમ ના હોય.
મને જોઈ આ દે, ઉપર જઈને જોઈ આ દે મને.
હા હા, ઉપર જઈને જોઈ આવો જો.
ઉપર જ છે ને, આ નહીં હોય તો, આ નહીં હોય તો
ઓહો, ઉપર જ છે. નહીં હોય પણ મને બે થાપા મેલવાના, બરોબર?
હા, બે લબોચર મેળવ્યું તો રોરોઈ કરી નાખે છે.
હા
હવે ઉપર ચડાવે બદલે રોરોઈ નાખે છે. ના ના, પેલા દુઃખની વાતો કરતા હતા, મને જા દે પાછો ભગાન કહેવા દે. ના તો મારે દુઃખનું પોટલું બંધી જ કાઢવું હોય. ઓ ભગા, અહીંયા વાડાય.
હા, એ આવ્યો.
આ પેલા દુઃખની વાતો કરતા હતા તે આપણે દુઃખ હતા, આપણે દુઃખનું પોટલું બંધી કાઢી દે.
તે હેરા, તે મારે દુઃખ છે.
સર ને દુઃખ,
એટલે હું લ્યા, તમે તો ભાઈ વાતો જ કરતા કરો, કોમ કરો કે નહીં કરતા?
ઓહો,
એટલે દુઃખની વાતો કરીએ. એ પેલા ભાઈ દુઃખની વાતો કરતા હતા કે દુઃખ પડે ને તો કોઈ પોટલું બંધવાની વાતો કરતા હતા.
હા, એ તો મેં એમને મેં જ કીધું ને.
હા
હા,
તે તમારે એવું
હા, અમારે બહુ દુઃખ.
ઓહો,
એવું છે
ઓહો, આ
મારે દુઃખ છે.
તો ભાઈ એમ કરો, તો એમ કરો, આજનો દા તમે જાઓ બરાબર, દુઃખનું પોટલું બોધતા હો,
દુઃખ એટલે કરીએ કોમ આવવું પડે. હા હા હા,
હા,
બોધે પછી એમના હંગાત હંગાત એ લાખાજી નહીં આ ઘર બનાવીએ રાય, એમના હંગાત જી આવો બરાબર,
ઓહો,
હા લેતા ભગા.
હેરો તાન.
જાઓ.
કાલ આવી જજો ટાઈમે હો.
હા હા.
આ લાખો કહેતો તો ને, વાત સાચી છે એની કે દુઃખની પોટલી બોધીને અને તમે ગામમાં મેલ્યા કે ભાગો રે. આજે મારે ને પોટલી મેલ્યા, જે મોટી જેની પોટલીઓ લેતો આવું અને મારી મોટી પોટલી મેલતો આવું. આજે બધું દુઃખ હર મારું પોટલી બોધ દઉં અને મેલ્યાવી જ છે, પછી તો મારે સુખ આવશે જ ને. હા, આમાં સુખ આવશે મારા. આ લાખાએ કીધી ને વાત સાચી છે એની. અને જેનામ જેની પોટલી હોય ને એ લાવું અને મારી મોટી પોટલી મેલતો આવું. ના, પેલા અહીં અડી રહેશે પાહુ, પોટલી પરવી ના જોઈએ. લાખાએ કીધી હતી ને એવું જ કરવું પડે. હા હા, આજે દુઃખ જીવ અને સુખ હાથથી આવી જશે. આ પોટલી જેવી હું મેલ્યા ને એટલે મારા સુખ આવી ગયું જોણી.
જલ્દી જવું પડશે. દુઃખ તો ભરી દીધું, મોટા મોટું મારા દુઃખ. પેલો કડવો મારા પેલો પોકી જશે તો એનો દુઃખ લઈને જતો રહેશે.
એ મેઠિયા ઉભો રે, મારે દુઃખ છે મેઠિયા. ઓ મેઠિયા,
આ ભગો મારો તેલારો થયો, મારે જલ્દી જવું પડશે.
હા મારે દુઃખ છે.
ઓ નકા પાછો પેલો કડવો હોય ને જેનો દુઃખ લઈને જતો રહેશે, મારે જલ્દી જવું પડશે.
મેઠિયા ઉભો રે તો ખરો.
લાખો કે આવશું આવશું, લાખા ના બોલતા છે મને મેલ્યા ને એમ પોટલું, મારે જલ્દી સુખ ના આવી જાય.
લે કડવા છો જો.
એ પાહો આવ્યો. એ તમે ભલા મો હેડો ને જલ્દી.
લે તું તો મને હંગાત કરવા નહીં રહેતો, ઉતાવર ઉતાવર કરું તે.
એ હરાકોમાં વાર ના લગાડવાની હોય, પણ હરાકોમાં વાર ના લગાડવાની હોય.
આ પોટલી કમ્પ્લીટ બાંધી દીધી.
કમ્પ્લેટ દુઃખની પોટલી મી બોલતી હતી.
લે હેર તાન, નક વહેલું જવું પડશે, નક લોક લઈ જશે.
ભલા માણસ તમે શીખે પાછા કઈ પછી પાછા જતા રહેશો.
ભગા મારા મોટું દુઃખ, એટલે મને પેલા જવા દે.
મારે મોત જવાનું હ.
ના હું જાય, મારા મોટું દુઃખ છે.
ના મેઠિયા ના, મારે દુઃખ.
ના હું
લાખાજી,
લે હેરોમાં ઉતાવર કરો.
આ હારા મારો રસ્તો તમે બતાવ્યો, નકર આ સુધી મારું દુઃખ જતું જ નતું. બોલો
એટલે આ કડવો વહેલો પોકી ગયો, મારે જલ્દી જવું પડશે, નકા કડવો હોય ને જેનું સુખ લઈને જતો રહેશે.
એ મેઠે મારે જવું પડશે વહેલું હો.
મારે જલ્દી જવું.
બધા દુખના પોટલા લાઈન જતા રહ્યા, હું એકલો જ રહી ગયો. મને જોવા તો જવા દે પેલા.
કડવાજી, આ આઈ ગયા દુઃખના પોટલા.
બોલો. ઓહો, એ તો મોટા મોટા પોટલા પડ્યા છે.
તાન આ તમે નહીં કહેતા જે લેવું હોય લઈ લ્યો, આ દુઃખ રે બધોય.
ના, આપડે તો જે સહેજ લાખાજી બરાબર છે. આ દુઃખના પોટલા તો મારા કરતા તો મોટા મોટા પડ્યા છે. આપડે તો જે સહેજ બરોબર છે.
આ જોઈ લ્યો, અમે જે ગમે એ લઈ લ્યો.
ના, આપણે એકે નહીં લેવું.
લાખાજી અમે તો આવીએ છીએ અને આ હું બધા ધંધા મોડે હા તમે
અરે ભગા, અહીં તો આપણા કરતી મોટા
હા
આ જો
પોટલો છે.
ત્યાં પાછા આવી ગયા છે.
ઓહો, અને આ કડવો આ ગોડો નહીં, આ જેના જેનું લઈને આવ્યો.
હું તો મારા કરતા પોટલું ધ્યાન હોય છે.
કડવાજી ના હોય તમે એમ કરો, મેલ દો.
આ મેલ દ્યો અને આ મોટું લઈ લ્યો.
ના, આ ના મેલાય.
ભગા આપણે નહીં લેવું હો, મોટા મોટા પોટલો.
હા, આપણે નહીં લેવું હો.
આ મારા કરતા તો પોટલા બધા મોટા છે.
હોવે.
આ મારે તો થોડુંક જ દુઃખ જો.
તાની ભૂલા મોણા ડાયા થાઓ અને આ જે છે ને દુઃખ એ પાછું લઈ જાઓ તમારું.
ના ના, હું તો હેડો પાછો જાઉં, મારે તો જે સહેજ બરોબર છે.
ત્યાં તમે હેડો ભાઈ, ધંધે વર્ગો હેડો.
લેરો
હા, હેડો તાન.
આ જોયા ને, આ એક દુઃખ લેવા રહ્યા, એના કરતા જે ઘરનું
ઓવા. હા, જોઈએ ને.
જે આપડે હોય ને એ જ બરોબર.
દુઃખ હોય સારું.